સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે સફાઈ કામગીરી કરવામાં આવી. ચેરમેન કુમારી HS Patel, TLSC તથા judicial first class magistrate JT પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકાર દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરથી લઈ 2 ઓક્ટોબર સુધી શરૂ થયેલી સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જોર પકડ્યું છે. આજરોજ ઝઘડિયા તાલુકાના કોર્ટ ખાતે પણ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું હતું. ઝઘડિયાની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે નામદાર કોર્ટ હાઈકોર્ટની સૂચના અન્વયે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના હુકમ અનુસાર મહાત્મા ગાંધીના જન્મજયંતિને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ હોય, જેના ભાગરૂપે આજરોજ ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે ચેરમેન કુમારી HS Patel, TLSC તથા judicial first class magistrate JT પટેલની અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન દરમિયાન તમામ પક્ષકારોને, સ્ટાફ, વકીલશ્રીઓને કોર્ટ એક મંદિર છે અને કોર્ટમાં ગંદકી કરવી નહીં, પાન પડીકી ખાઈ ગમે ત્યાં થૂકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં અને કચરો કચરાપેટીમાં જ ફેંકવો તેવા સૂચન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઝઘડિયા કોર્ટના મેજિસ્ટ્રેટ કુમારી HS Patel અને જેટી પટેલ, ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયા, ઉપપ્રમુખ પંકજ રાણા, સેક્રેટરી અમિત ચૌહાણ, સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અરુણભાઈ ચૌહાણ તથા અન્ય એડવોકેટશ્રીઓ તથા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત થયા હતા. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ વસાવા તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહી સફાઈ કામગીરીમાં જોતરાયા હતા.
નમસ્તે, મારું નામ દક્ષેશભાઈ રાંદેરિયા, ઝઘડિયા તાલુકાના પ્રમુખ.
સફીક બાપુ, કરજણ સંદેશ ન્યૂઝ, આમોદ.
આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્વચ્છતા. નમસ્તે, મારું નામ દક્ષેશભાઈ રાંદેરિયા, ઝઘડિયા તાલુકાના પ્રમુખ. આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન રાખવામાં આવેલ છે. તેના અનુસંધાનમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારાની સૂચના અનુસાર ઝઘડિયા સિવિલ કોર્ટ ખાતે પણ સ્વચ્છતા સેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કુમારી ઝઘડિયાના સિનિયર સિવિલ જજ કુમારી HS Patel સાહેબ તથા શ્રી જેટી પટેલ સાહેબની સૂચના મુજબ આજરોજ દરેક વકીલ, ઝઘડિયા વકીલ મંડળના તમામ સભ્યો, સિનિયર તથા જુનિયર સભ્યો તેમજ સ્ટાફના આ મેમ્બરો બધા હાજર રહી સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમને સફળ બનાવેલ છે.